આજે મારા ઘરે 8થી 10 મહેમાન આવવાના હતા અને એ સિવાય અમે ઘરના 4-5 વ્યક્તિ એટલે ટોટલ 14-15 જણનું જમવાનું આજે મારે તૈયાર કરવાનું હતું. અને મેં દાળ baflabati તૈયાર કરી અને એ પણ કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર ફટાફટ અને ગેસના ઉપયોગ વગર બનાવી છે. તો ફ્રેન્ડ્સ, આટલા બધા લોકોની દાળ બાટી ઝડપથી ગેસના ઉપયોગ વગર અને ઝંઝટ વગર કઈ રીતે બનાવાય તેની બધી ટિપ્સ અને તેની ડિટેલ હું તમારી સાથે અહીંયા શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે આવી અવનવી વાનગી તમારી માટે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. તો પંચ મિશ્રણ દાળ બનાવવા માટે મેં અહીંયા આ રીતે 5 ટેબલ સ્પૂન મસૂરની દાળ લઈ લીધી છે અને 5 ટેબલ સ્પૂન મેં અહીંયા અડદની દાળ લીધી છે. તમે ફોતરાવાળી અડદની દાળનો ઉપયોગ પણ કરી શકો છો. તેની સામે મેં અહીંયા ચણાની દાળ, મગની મોગર દાળ અને તુવેર દાળ એ ત્રણેય બમણી લીધી છે, એટલે કે 10-10 ટેબલ સ્પૂન જેટલી લીધી છે. આ બધી જ દાળને આપણે અહીંયા મિક્સ કરી લેવાની છે. આ માપ સાથે તમે દાળ બાટીની દાળ બનાવશો તો દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, એક વખત ટ્રાય કરજો. તો આ રીતે દાળ બધી મેં મિક્સ કરી લીધી છે. હવે આમાંથી તમારે જેટલી દાળ બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો. હું અત્યારે 12થી 15 વ્યક્તિ માટે બનાવી રહી છું, એટલે મેં બધી જ દાળને પલાળી લીધી છે. આ દાળને ઢાંકીને હું 2 કલાક માટે તેને પલાળીને મૂકી દઉં છું. આ દાળને વધુ વ્યક્તિ માટે હું બનાવવા જઈ રહી છું, એટલા માટે મેં અહીંયા આ મોટું ઇલેક્ટ્રિક રાઈસ કુકર લઈ લીધું છે. તો અગારોનું આ રીજેન્સી ઇલેક્ટ્રિક રાઈસ કુકર 5 લીટરનું આવે છે, જે એકદમ મોટી સાઇઝનું આવે છે. આનું જે ઢાંકણ છે એ સ્ટીલનું છે અને આ ઢાંકણમાં આ રીતે 3 હોલ આપવામાં આવેલા છે. અહીંયા સાઈડમાં તમે જુઓ, આ રીતે 3 હોલ આપવામાં આવેલા છે. આમાંથી બધી સ્ટીમ બહાર નીકળે છે. આ કુકરની અંદરનું જે બાઉલ છે એ બાઉલ તમે જુઓ મોટી સાઇઝનું છે. 5 લીટરની કેપેસિટી સાથે આ બાઉલ આવે છે. આમાં તમે 20થી 25 જણ માટેની દાળ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, અત્યારે તો હું 10થી 12 વ્યક્તિ માટે દાળ બનાવી રહી છું. અહીંયા જુઓ, માપ પણ લખેલું છે. આમાં કપ મેઝરમેન્ટ અને લીટર મેઝરમેન્ટ બંને આપેલા છે. અને આ મેઇન કુકર છે, આની અંદર બાઉલ મૂકીને આપણે કુકિંગ કરવાનું હોય છે. આની અંદર કુકિંગ નથી કરવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો Agaro Regency 5 litre rice cooker જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી. આ જે મોટું એલ્યુમિનિયમનું બાઉલ છે આની અંદર જ કુકિંગ કરવાનું છે. આને આપણે કાઢીને સાફ કરી શકીએ છીએ.
અહીંયા આ જે રેડ બાઉલ છે આની અંદર તમારે કુકિંગ નથી કરવાનું, તમારે આની અંદર એલ્યુમિનિયમ બાઉલ મૂકી અને પછી તેમાં કુકિંગ કરવાનું છે. આ જે પ્લેટ છે એ જ ગરમ થાય છે એટલે આમાં પાણી પણ ના પડવું જોઈએ. કુકિંગ થઈ ગયા પછી તમે તેને ભીના કોરા કપડાથી લૂછી શકો છો, પણ પાણી નથી ઉમેરવાનું. બાઉલને આ રીતે અંદર મૂકીને આપણે કુકિંગ કરીશું. ઇલેક્ટ્રિક રાઈસ કુકર હોવાના લીધે આની સાથે આ રીતે મોટી સાઇઝનું પાવર કેબલ આપણને મળે છે. ઉપરથી આપણે પાવર ઓન કરીશું એટલે અહીંયા રેડ લાઇટ સ્ટાર્ટ થઈ જશે અને જ્યારે તમારે તેને બંધ કરવું હોય તો આને ઉપર અને નીચે કરી શકો છો. ઉપર કરશો એટલે યલો લાઇટ થશે અને તમારે ફરીથી ચાલુ કરવું હોય તો આ રીતે તેને નીચેની સાઈડ પ્રેસ કરવાનું. આ ઇલેક્ટ્રિક રાઈસ કુકરની સાથે આપણને આ રીતે એક સ્પેચ્યુલા મળે છે, મેઝરમેન્ટ માટે આપણને કપ મળી જાય છે અને એક મેન્યુઅલ બુક પણ મળી જાય છે. આ બુકમાં તમને બધા જ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, તમે ઇઝીલી તેને ફોલો કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અગારોનું Regency electric rice cooker 5 litre જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા હું 12 વ્યક્તિ માટે અત્યારે bafla bati બનાવી રહી છું. તો તેના માટે મેં અહીંયા આ રીતે 6 કપ ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે અને લોટને આપણે ચાળી લેવાનો છે. લોટ કરકરો છે એટલે ચાળવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે આપણે જે ભેડકું ઘંટીએ દળાવીએ તેમાં ઘઉંના થોડાક દાણા રહી જતા હોય છે, એટલે આ રીતે તે કાઢી લેવું ખૂબ જ જરૂરી છે. તો તમારી બાટી ખૂબ જ સરસ બનશે. હવે મોયણમાં હું અહીંયા આ રીતે 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરી લઉં છું અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર મલાઈ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, તમારે જો ફક્ત તેલ ઉમેરવું હોય તો તમારે 5 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું. મીઠું અહીંયા મેં સ્વાદ પ્રમાણે 1 ચમચી ઉમેર્યું છે. અડધી ચમચી હું તેની અંદર અજમો આ રીતે મસળીને એડ કરું છું. આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે અને મોયણ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાણી ઉમેરીશું અને આપણે અહીંયા બાટી માટેનો થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. મેં અહીંયા આ લોટ કેટલો કઠણ બાંધ્યો છે એ તમે જોઈ શકો છો. આ રીતે થોડો કઠણ હોવો જોઈએ. ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં આ રીતે બાટી તૈયાર કરી લીધી છે. તો નાની સાઇઝની બનાવવાની છે, બહુ મોટી નથી બનાવવાની, કારણ કે આપણે અહીંયા bafla bati બનાવી રહ્યા છીએ તો અંદર સુધી એકદમ સરસ બફાઈ જાય એ રીતે મેં અહીંયા 23થી 24 નંગ બાટીના તૈયાર કરી લીધા છે. હવે આ કુકરની અંદર આપણે અહીંયા આ રીતે 2.5 લીટર જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર હું આ રીતે 1 ચમચી મીઠું ઉમેરું છું. પાણીમાં મીઠું ઉમેરશો તો બાટી બફાયા બાદ મોરી નહીં થાય. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા કુકરને આપણે ઓન કરવાનું છે. થોડીવાર મેં ઢાંકીને રાખ્યું હતું જેથી કરીને પાણી ફટાફટ ગરમ થઈ જાય. તો આ રીતે પાણી ગરમ થાય એટલે આપણે તેમાં આ બાટી ઉમેરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ જો 23થી 24 નંગ મેં બાટી આની અંદર ઉમેરી છે, છતાં પણ આ કુકર અડધું ખાલી છે. હજી તમે આની અંદર વધારે બાટી ઉમેરી એક સમયે બાફી શકો છો. ઢાંકીને આપણે તેને 20 મિનિટ માટે બાફવાની છે. અહીંયા આ જે ઢાંકણમાં હોલ છે તેમાંથી તમે જુઓ સ્ટીમ બહાર આવી રહી છે. મેં આ બાટીને વચ્ચે વચ્ચે પણ 1થી 2 વખત ચલાવી લીધું હતું અને અહીંયા લગભગ 20 મિનિટ બાદ તમે જુઓ બાટી એકદમ સરસ બફાઈ ગઈ છે. બાટી બફાઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં બહાર કાઢી લઈશું અને આ કુકરને જે સ્વિચ છે તે આપણે આ રીતે બંધ કરીશું. તમે આ રીતે ઉપર કરશો એટલે અહીંયા યલો લાઇટ થશે અને આ જે પાણી છે તેને હું કાઢી સાફ કરી લઉં છું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે દાળને આપણે પલાળીને રાખી હતી તેને 2 કલાક થઈ ગઈ છે. 2 કલાકમાં દાળ ખૂબ જ સરસ પલળી ગઈ છે. તો આ રીતે તેને સારી રીતે આપણે હાથથી મસળી અને સાફ કરી લેવાનું છે. આ પ્રોસેસને 2થી 3 વખત તમે રિપીટ કરી દાળને સારી રીતે વોશ કરી લેજો. અહીંયા બધું પાણી મેં કાઢી લીધું છે અને દાળને આપણે અહીંયા કુકરમાં ઉમેરીશું. તો અહીંયા આ એલ્યુમિનિયમનું જે બાઉલ છે તે મેં સાફ કરી લીધું છે. આને હું કુકરની અંદર ફરીથી મૂકી દઉં છું અને આમાં હું દાળ ઉમેરી લઉં છું. તો આ કુકર સાથે જે કપ આવ્યું હતું તે કપ 4.5 કપ જેટલી દાળ હતી. એ સીન લેવાનો રહી ગયો, પણ 4.5 કપ આ દાળ હતી ટોટલ. અને તેમાં આપણે બમણું પાણી એટલે કે 9 કપ પાણી આપણે એની અંદર ઉમેરવાનું છે. તો કપ મેઝરમેન્ટથી તમે દાળ કે ચોખાનું માપ કરી અને એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. દાળને આ રીતે હું પાણી સાથે એકદમ સરસ મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ તેમાં આ રીતે હું 2 લીલા મરચાં એડ કરું છું. ઢાંકી દઈશ અને ફરીથી હું આ કુકરને આ રીતે સ્ટાર્ટ કરીશ એટલે રેડ લાઇટ થશે અને હવે આની અંદર દાળ જે છે એ બફાવાનું શરૂ થઈ જશે. લગભગ 10 મિનિટ બાદ દાળને આ રીતે હું એક વખત ચલાવી લઉં છું. તમારે વચ્ચે 2-3 વખત ચલાવવું હોય તો તમે ચલાવી શકો છો. ઢાંકણ ઇઝીલી ખુલી જશે કારણ કે આ વિસલવાળું ઢાંકણ નથી. અને 20-22 મિનિટ બાદ હું ચેક કરું છું તો દાળ એકદમ સરસ ચડી ગઈ છે, એકદમ સરસ બફાઈ ગઈ છે. તો અહીંયા હું તમને બતાવું કે દાળ એકદમ સરસ આ જો ચડી ગઈ છે. દાળનો દાણો એકદમ સરસ ચડી ગયો છે. તો પહેલાંના જમાનામાં દાળને ખુલ્લું જ આ રીતે બાફવામાં આવતું અને એ દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હતી. આ દાળ બાફલા બાટીની દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બની હતી, સાચે જ કહું છું. તમે પણ આ રીતે કુકર લઈ શકો છો. વધારે મહેમાન હોય, તહેવારમાં આપણા ઘરે મહેમાનો તો આવતા જ હોય છે, તો એવા સમયે તમને આ કુકર ખૂબ જ કામ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ બાટીને મેં બહાર કાઢી લીધી હતી અને તે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેના પીસીસ કટ કરવાના છે. તો એક બાટીના આ રીતે હું 4 પીસીસ કટ કરી લઉં છું. તમે 2 પીસ કટ કરીને પણ તેને ફ્રાય કરી શકો છો, પણ મેં આ રીતે 4 પીસમાં તેને કટ કર્યું છે અને બધી જ બાટીને હું આ રીતે કટ કરી લઉં છું. તો બાઉલને મેં સાફ કરી લીધું અને ફરીથી હું આ રીતે તેને સેટ કરી લઉં છું અને કુકરને આ રીતે ઓન કરું છું અને ત્યારબાદ આની અંદર હું ઓઇલ ઉમેરી લઉં છું. તો જે બાટી આપણે બાફીને રાખી છે તેને આપણે ફ્રાય કરવાની છે, એટલે આ રીતે ઓઇલ ઉમેરી તેને ગરમ થવા દઉં છું અને ઓઇલ ગરમ થઈ જાય એટલે હું તેની અંદર આ બાટી ઉમેરી લઉં છું. તો તમે ફ્રેન્ડ્સ આ કુકરની અંદર ફ્રાય પણ કરી શકશો. તમે આની અંદર કોઈ વસ્તુ સ્ટીમ કરી શકશો, બાફી શકશો, એટલે કે બોઇલ પણ કરી શકશો અને ફ્રાય પણ કરી શકશો. અને તમારે જો કોઈ શાક વઘારવું હોય તો તમે આમાં વઘાર પણ કરી શકશો. તો અહીંયા જુઓ, આપણી બાટી છે તે એકદમ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ અને ફ્રાય થઈ ગઈ છે, એટલે હું તેને બહાર કાઢી લઉં છું. બધી જ બાટીને હું આ રીતે ફ્રાય કરી લઉં છું. અને ફ્રેન્ડ્સ, આની અંદર પાપડ પણ તમે ફ્રાય કરી શકશો. ઓફકોર્સ આપણે ઓઇલ એકદમ સરસ ગરમ થતું હોય તો આની અંદર કોઈ પણ ફ્રાય કરેલી વસ્તુ બનાવી શકીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે વઘાર કરવાનો છે, તો વધારાનું તેલ મેં બધું કાઢી લીધું છે અને આપણે અહીંયા દાળનો વઘાર કરવાનો છે. દાળ વધારે ક્વોન્ટિટીમાં છે એટલે મેં વઘાર માટે તેલ પણ થોડુંક વધારે લીધું છે. અને તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે એક નાની ચમચી જીરું એડ કરીએ અને અડધી ચમચી હું તેમાં રાઈ એડ કરું છું. ત્યારબાદ વઘારમાં હું આ રીતે 2 તજ એડ કરું છું અને એક બાદિયાનું ફૂલ એટલે કે ચક્રફૂલ, સાથે જ 2 લવિંગ પણ મેં તેમાં એડ કર્યા છે અને એક તમાલપત્ર હું તેમાં એડ કરું છું. ત્યારબાદ તેની અંદર હું 3 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર 3 ટેબલ સ્પૂન વાટેલું લસણ એડ કરું છું. આ બધું જ આપણે સોતે કરવાનું છે. તો તમે જુઓ, અહીંયા વઘારમાં આ બધી જ વસ્તુ એકદમ સરસ મેં સોતે કરી છે. ત્યારબાદ તેની અંદર હું ડુંગળી એડ કરું છું. તો 2 ડુંગળી એકદમ ઝીણી ચોપ કરેલી મેં તેમાં એડ કરી છે અને આ રીતે મેં તેને એકદમ સરસ સોતે કરી લીધું છે. ડુંગળીનો કલર થોડોક ગુલાબી થાય એટલે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. 2 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે 2 ચમચી તીખું લાલ મરચું એડ કરું છું. આ બધો જ મસાલો આપણે તેલમાં આ રીતે સાંતળી લેવાનો છે અને ત્યારબાદ તેની અંદર હું 3 ટામેટાની પ્યોરી એડ કરું છું. આને આપણે હવે સાંતળવાનું છે. ટામેટામાંથી જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈએ. હવે આ વઘારની અંદર આ રીતે હું 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. હવે આ ટામેટાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈએ. તો લગભગ 2થી 3 મિનિટ બાદ આ રીતે આપણે ચેક કરીએ તો આમાંથી તેલ છૂટું પડી ગયું છે. આ ગ્રેવી રેડી છે, એટલે દાળ બાટી માટેનો વઘાર જે છે એ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેમાં દાળ ઉમેરવાની છે. આ દાળને આપણે ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈશું અને દાળને પતલી કરવા માટે હું તેની અંદર આ રીતે 3 કપ જેટલું પાણી ઉમેરું છું. તમારે દાળ જેટલી પતલી કરવી હોય એ પ્રમાણે તમે તેમાં પાણી ઉમેરી શકો છો. ઢાંકી દઈએ અને દાળને આપણે હવે ઉકળવા માટે મૂકી દઈએ.
તો અહીંયા દાળને 5થી 7 મિનિટ માટે મેં ઉકાળી લીધી છે. જો દાળ એકદમ સરસ ઉકળી રહી છે ને, તો હવે આ કુકરને આપણે ઓફ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઓફ કર્યા બાદ પણ નીચેની તેની પ્લેટ ગરમ હોય છે, એટલે દાળ થોડી વાર સુધી આ રીતે ઉકળતી રહે છે. તો અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો ઉમેર્યો, થોડાક લીલા ધાણા ઉમેર્યા અને આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું. થોડીક જ વારમાં દાળ ઉકળતી બંધ થઈ જશે. કુકરને મેં ઉપરથી પણ બંધ કરી લીધું છે અને લાસ્ટમાં આ રીતે હું તેમાં એક આખા લીંબુનો રસ ઉમેરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું, મેં અત્યારે તો 12થી 15 વ્યક્તિ માટે દાળ બનાવી છે, પણ તમે આમાં 25 વ્યક્તિ માટે પણ દાળ બનાવી શકશો. ઘણી મોટી સાઇઝનું છે. આમાં ઇડલી, સાંભર, પુલાવ બધી જ વસ્તુ તમે ઇઝીલી બનાવી શકો છો. તમારે અગારોનું આ Regency electric rice cooker 5 લીટરવાળું purchase કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફ્રેન્ડ્સ, મારી આ દાળ બાફલા બાટીની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ રેસીપીને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.